ભારતીય જૈન સંગઠનના જામનગર ચેપ્ટર, જૈન સંગઠન ફાઉન્ડેશન - જામનગર દ્વારા આ વર્ષે 2025માં અનેક ગામોમાં જળસંચયના કામ કરવામાં આવી રહ્યા છે. ધ્રોલ અમારું શેઠ પરિવારનું મૂળ વતન કહેવાય, અમારા દેવસ્થાન પણ અહીંયા છે. એટલે 26 જાન્યુઆરી જ્યારે દીકરાના લગ્ન હતા ત્યારે એવું નક્કી કર્યું કે આપણે ચાંદલો નથી લેવો એવું કરવાને બદલે બધાનો ચાંદલો લઈ અને જેટલી રકમ આવે એમાં એટલી જ રકમ પરિવાર તરફથી ઉમેરી અને ધ્રોલ અથવા કોઈ પણ ગામમાં જળસંચયનું કામ કરીએ. ધ્રોલ મૂળ વતન હોવાના કારણે અહીંયા કામ કરવાની વધુ ઈચ્છા હતી અને ગત સપ્તાહમાં માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ સાથે વાત થઈ તો એમણે સામેથી કહ્યું કે ધ્રોલમાં તમારે કામ કરવું હોય તો તમે શરૂ કરો ને હું ઉદ્ઘાટન માટે આવીશ અને તમારું કામ સરળતાથી પતી જશે. એટલે આજરોજ ધ્રોલ ખાતે બ્રહ્મનાથ મહાદેવના મંદિર પાસે જે નદી છે એને ઊંડી ઉતારવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે અને 31 તારીખ સુધીમાં હિટાચીથી અંદાજે 1 કરોડથી વધુ લીટરની સંગ્રહ ક્ષમતા વધે એટલું ખોદાણ થશે અને આવતા વર્ષે જે કામ બાકી રહેશે આગળના બે ઓકળાનું એનું પણ કરશું. એટલે ધ્રોલમાં 3થી 4 કરોડ લીટર સ્ટોરેજ કેપેસિટી વધે કે જેના કારણે ખેતીવાડી પણ સમૃદ્ધ થશે, જીવજંતુ, ઢોર ઢાખર બધાને માટે પાણી મળશે અને આ પુણ્યના કામમાં ભાગીદાર થવાનો અમને મોકો મળ્યો એના માટે પરમ કૃપાળુ પરમાત્માનો આ તકે ખૂબ ખૂબ આભાર. Thank you.